આજે આપણે જાણીશું કે આ લસણ જો આપણે દરરોજ ખાઈએ તો શરીરને શું ફાયદા થાય છે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, રોજબરોજની જિંદગીમાં આપણે જે કોઈ પણ આહારનો ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ, આ ખોરાક આપણા શરીરને ઉપયોગી પણ નીવડે છે, ઘણીવાર નુકસાનદાયી પણ હોય છે. તમે રોજિંદા જીવનમાં અથવા દિનચર્યામાં જે પણ કોઈ ખોરાક ખાવ છો એનાથી તમારા શરીરને કયા ફાયદા મળે છે, જો આ જાણી જાઓ તો ચોક્કસપણે તમે પણ સ્વસ્થ રહી શકો છો. આજે આપણે જાણીશું કે એવું શું ખાવાથી આપણા શરીરને તંદુરસ્ત રાખી શકાય. તમે લસણ તો જાણતા જ હશો. હવે આ લસણ વગર જો કોઈ રસોઈ કરવી હોય તો થોડી અઘરી. લગભગ દરેક ઘરોમાં લસણનો ઉપયોગ તો થતો જ હોય છે. આજે આપણે જાણીશું કે આ લસણ જો આપણે દરરોજ ખાઈએ તો શરીરને શું ફાયદા થાય છે. રસોઈમાં જો લસણ ન ઉમેરાય તો તેનો સ્વાદ બમણો થતો નથી. એને જ કારણે લગભગ દરેક રસોઈમાં લસણની હાજરી તો હોય જ છે, જેનાથી શાક ચટાકેદાર થાય. હવે ભોજનમાં લસણ ખાવાની સાથે જો તમે દરરોજ લસણ શેકીને ખાઓ છો તો પણ તમને ઘણા ફાયદા થાય છે. ઘણી બધી બીમારીઓ દવા વિના પણ દૂર થઈ શકે છે. અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે શેકેલું લસણ ખાવાથી કઈ બીમારીઓ મટે છે. તો સૌથી પહેલાં વાત કરીએ બ્લડ પ્રેશરની. તો શેકેલું લસણ જો દરરોજ ખાવામાં આવે તો બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહેવામાં મદદ મળે છે, જેનાથી તમને જ ફાયદો થશે. આ સિવાય ખરાબ પાચન, તો લગભગ આજના સમયમાં દરેકને આને લગતી તકલીફ તો છે જ. જો તમારું પેટ વારંવાર ખરાબ રહેતું હોય, વારંવાર તમને એસિડિટીની તકલીફ રહેતી હોય તો તમે શેકેલું લસણ ખાઈ શકો. દરરોજ શેકેલું લસણ ખાવાથી તમારું પેટ પણ ખરાબ નહીં રહે અને એસિડિટીની સમસ્યા પણ દૂર થઈ જશે. હવે આ સિવાય વજન ઘટવું, તો ઘણા બધા લોકો પ્રયત્ન કર્યા જ કરે છે કે તેમનું વજન ઘટી જાય. જો તમે પણ ઈચ્છો છો કે વજન ઘટે તો દરરોજ શેકેલું લસણ ખાવાનું શરૂ કરી દો. આનાથી તમારું વજન ઘટશે, કારણ કે એનાથી મેટાબોલિઝમ બૂસ્ટ થાય છે. આના સિવાય બોડી ડિટોક્સ પણ કરશે. તો શેકેલું લસણ ખાવાથી બોડી ડિટોક્સ કરવામાં મદદ મળે છે. તો આના માટે દરરોજ સવારે ખાલી પેટે બેથી ત્રણ કરી શેકેલું લસણ ખાઈ લેવું જોઈએ, જેનાથી તમને ફાયદો થશે. તો મિત્રો, જો તમને પણ આવી તકલીફ હોય તો તમે પણ આ શેકેલું લસણ ખાઈ શકો કે જેથી તમારી તકલીફ દૂર થઈ શકે અને શરીરને ફાયદા મળી શકે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.